અમે જ્યારે પણ ઇડલી બનાવીએ ત્યારે મમ્મી ઇડલી આપણી કેવી થઈ જાય છે? તમારું શું કહેવું છે, આજે મારું વેઇટ આટલું બધું લોસ થતું જાય છે એના વિશે?
મને નથી લાગતું કે તારું વેઇટ લોસ થયું હોય.
હા.
મને એકાદ કિલો ઉતર્યું તો ખબર પડે ભાઈ કે એકાદ કિલો
આ આ
બરાબર કિલો ઓછું થયું તો ખબર ના પડે કિલો વજન ઉતર્યું.
તારામાંથી ઉતર્યું. તો આપણા જેવા ના ખબર પડે, આને શું ખબર ને? વિવિડ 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 તો ઇડલી એ છે ને, વિવિડ લઈ લીધું જાતે જ.
હું એમને એમ નહીં સારી લાગતી? ઓકે. અને આજે જેટલા લોકોની કમેન્ટ્સ રીડ થઈ છે ને એ બધા નવા લોકો છે. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગી ગયા છે સાંજના સવા છ અને અત્યારે હું વ્લોગ સ્ટાર્ટ કરું છું because આજે ફૂલ ડે હું થોડો ઘણો આરામ કરતી હતી, એટલા માટે મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને તમને બધાને એવું લાગે છે હું થોડી સુકાઈ ગઈ હોય એવું? મમ્મી, એવું લાગે છે કે હું સુકાઈ ગઈ હોય એવું? કે આજે હે ને આજે મને વધારે એવું ફીલ થઈ રહ્યું છે કે હું વધારે સુકાઈ ગઈ છું, બહુ પતલી થઈ ગઈ છું.
કઈ ગઈ તું કઈ ગઈ તું
ખબર નહીં કેમ મારું વેઇટ ગેઇન નથી થતું. હું બહુ ટ્રાય કરું છું. આ બધું કોઈ ડાયટ નથી, સો કોઈ પણ એવી કમેન્ટ ના કરતા કે ડાયટ કરો છો. તો મને છે ને ત્રણ ચાર દિવસથી બહુ બધી ઈચ્છા થઈ હતી ઇડલી ખાવાની, તો આજે મેં ઇડલી બનાવી છે. પણ સાલું અમારે કેવું થાય છે ખબર છે, અમે જ્યારે પણ ઇડલી બનાવીએ ત્યારે મમ્મી ઇડલી આપણી કેવી થઈ જાય છે?
ટીકા પીળી કેમ થાય?
પીળી થઈ જાય છે. મને લાગે આપણા ઘરે આપણા ઘરે છે ને, આપણા ઘરે ઇડલી આવે ને એટલે ઇડલીની પીળીઓ થઈ જાય છે. શું કેવું?
સાચી વાત છે.
તો એમાં એવું છે કે અમે ખીરું ભરો લાઈટ કરી દઉં એટલે હું થોડી ચમકું ને. તો અમારા ઘરે એવું છે કે મામીના ઘરે જ્યાંથી ખીરું લાવે છે ને અમે ત્યાંથી ખીરું લાવ્યા, તો પણ અમારા ઘરે આવીને ઇડલી થઈ ગઈ પીળી. હવે શું કરશું મમ્મી?
જેવી છે જેવી થાય એવી ખાવાની.
હે, જેવી થઈ એવી ખાઈ લઈશું. તો પીળી ઇડલી ખાવાની છે આજે. પણ આની પાછળનું શું લોજિક છે ને તો મારે વિચારવું જ પડશે. હવે મેં એવું વિચાર્યું કે અમારા ઘરે જે પેલો ખાવાનો સોડા આવે ને, મમ્મી ખાવાના સોડાને બીજું શું કહેવાય?
સાદી ફૂલ જ કહેવાય ને.
ખારો કહેવાય?
ખારો અલગ આવે, પાપડનો ખારો આવે.
ઓકે, સો એ જે પણ હોય, શું શું હતું, શું નાખ્યું આપણે આની અંદર?
સાદી ના ફૂલ.
ઓકે, સો સાજીના ફૂલ જે નાખ્યા છે એમાં અમારા કંઈક લોચા હોય ને એવું મને લાગે છે, એટલે થોડું ખીરું પડ્યું છે. કાલે સવારે અમારે સફેદ ઢોકળા બનાવવા છે, તો એના માટે આપણે એ ખીરું છે ને એનો યુઝ કરીશું ને એની અંદર આપણે સોડા નથી નાખેલો. એટલે મામીના ઘરેથી મામીને બોલાવીશું અને એમના એમને કહીશું કે તમે ખીરું લઈ લો, કાં તો તમે એની અંદર ખારો નાખો અને તમે જે રીતે બનાવો છો ને એ રીતે બનાવો. જોઈએ છે કે કાલે સવારે ઢોકળા સફેદ થાય છે કે પીળા થાય છે. હે ને મમ્મી, જોવું પડશે ને હવે તો.
હમ જોવું પડશે હવે, કરવું જ પડશે.
હવે તો આપણે નિરીક્ષણ કરવું જ પડશે, કંઈ બી થઈ જાય. તો સંભાર માટે આપણે દાળ છે ને બાફી દીધી છે આજે. તો મેં તપેલીમાં દાળ બાફી, કેમ કે કેવું થાય છે ખબર છે, અમારું કુકર બહુ ખરાબ થઈ ગયા છે. કુકર લાવવાના જ, પણ ક્યારે આવશે એ નહીં ખબર, રિપેરિંગ ક્યારે થશે એ નહીં ખબર. તો થશે ત્યારની વાત ત્યારે. અત્યારે આપણે દાળ બાફવા મૂકી દીધી છે, તો દાળ બફાઈ જાય પછી ફટ પછી ફટાફટ આપણે સંભાર બનાવીશું, જે મારા હાથનો બધાને ભાવે છે. તો કંઈ નહીં, બ્લોગ જોતા રહો. આજે તો બહુ લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. I don't know કે આગળ બ્લોગમાં શું આવશે, બટ જે પણ આવશે બહુ મજા આવશે, કેમ કે આજે હું બહુ મસ્ત મજાના મૂડમાં છું. ત્રણ ચાર દિવસથી તો મને છે ને થોડું ઘણું ટેન્શન હતું, કંઈક કંઈક હતી વાત એવી કે જેના લીધે હું ટેન્શનમાં હતી. સો આજે મારું ટેન્શન થઈ ગયું છે ક્લિયર. તો બસ કંઈ નહીં, ફટાફટ આપણે બ્લોગ તમે લોકો જુઓ અને બ્લોગ કન્ટિન્યુ કરીએ અને બહુ બધી મજા કરીએ. તો અત્યારે નિશુ આવી ગયો છે નીચે જઈને ક્રિકેટ રમીને. અને આજે મેં નિશુને જો કેવી ચોટી વાળી છે, કેવો લાગે છે નિશુ? અને નિશુને તો છે ને ખબર નહીં, સાંજ પડે ને એટલે કેવી ઊંઘ આવે, કેવી ઊંઘ આવે.
એ મારા જેવું મને એવું નહીં આવે.
તમને તો બસ, તમે તો બોલશો જ નહીં. તો નિકેશ પણ એવું કહે છે કે મને જ મને બી ઊંઘ આવે છે. અને નિશુની આંખોમાં ઊંઘ એટલી ભરી છે, એટલી ઊંઘ ભરી છે ને કે વાત જ જવા દો. અને હું એવું વિચારતી હતી કે આજે નિશુને વ્લોગમાં નહીં લઉં, પણ નિશુને ના લઉં તો બધા એવું કે કેમ નિશુને બતાવ્યો, નિશુ તો આખો દિવસ ઊંઘ આવતી હોય, કેવી રીતે બતાવું હું હેને બેટા? નથી આવું એને. નિશિવ, એ નિશુ, અલે દુપટ્ટો જોઈને તો જો નિશુ ગાંડો થાય. લાવ ઊભો રે, દુપટ્ટો લાય, એ દુપટ્ટો આપો. ઊભો થા તો નિશુ, ઊભો થા તો. જો કુકુ આવી તો કેવો ઊભો થયો, તો કેવો ઊભો થયો, ઊભો થા ગાંડો દીકો મારો. સો ગાઈઝ, આગળ મેં તમને જેવું કીધું કે ભાઈ પીળી ઇડલી બની, પીળી ઇડલીની વસ્તુ તો આખી વાત જ આખી અલગ છે. અત્યારે નવી નવી રોણ નીકળી છે. શું નીકળ્યું મમ્મી?
કુકર.
હે, કુકર.
કુકર.
કુકરે આપણે શું કર્યું?
શી ખબર શું થયું કુકરમાં, નવું છે તો બી નથી બફાતું કશું.
તો એમાં એવું છે, મારા ઘરમાં ચાર કુકર, ચાર કુકરમાંથી ત્રણ તો હવે સીટી વાગવાના બંધ થઈ ગયા છે અને આ જે ચોથું છે ને એ ચોથું,
હું પાંચમો, બસ મેં મારી સીટી.
હા એવું બોલાય. તો બસ અત્યારે કેવું છે ખબર છે, નિશુ ફાઇનલી બહુ જ રોયો અને સૂઈ ગયો છે. તો અત્યારે એવું થયું છે, ખબર નહીં આજે કેમ આવી હાલત થઈ છે જમવાનું. હું જ્યારે એવું વિચારું કે હા આજે હું વહેલું જમવાનું બનાવી દઈશ, વહેલી વહેલી ફ્રી થઈ જઈશ, બધું રેડી હતું તો પણ તો કેવું થયું ખબર છે, મેં પહેલાં તપેલીમાં દાળ બાફવા મૂકી. મમ્મીએ એવું કીધું કે દાળ થોડી ઘણી કદાચ ફૂટે એવું લાગે છે મને, કેમ કે આજુબાજુ મારે એમ આપવાનું હોય એટલે. તો દર વખત કેવું થાય કે થોડો વધે, એટલે મેં કીધું આજે થોડું ઓછું ઓછું દાળ બાફું એમ. તો પછી મમ્મી કહે ને થોડીક બાફી દઈએ કુકરમાં. તો કુકરમાં બાફી, કુકર કુકરમાં બાફવા મૂકે એના લીધે હું બીજું કામ પણ અત્યારે નહીં કરી રહી, કેમ કે બધી બફાશે ત્યારે જ સંભાર બનાવાશે. તો એવી હાલત ખરાબ થઈ ગઈ છે અને નવા કુકરે બી રોન કાઢી. એટલે આજે એક તો પહેલાં ઇડલી અને પછી લાગી વાર કુકરમાં, એટલે સાંભાર બનવામાં બી લેટ થઈ જશે ને સાત ઓલરેડી વાગી ગયા છે. આપણે સાત સાડા સાતે જમી લઈએ છીએ, બધું રેડી હોવા છતાં પણ. તમારું શું કહેવું છે, આજે મારું વેઇટ આટલું બધું લોસ થતું જાય છે એના વિશે?
મને નથી લાગતું કે તારું વેઇટ લોસ થયું હોય.
હે
મને નથી લાગતું કે તારું વેઇટ લોસ થયું હોય.
કંકોડા મમ્મીને બી લાગે છે
તો તને કેમ, તને મમ્મીને બી લાગે છે? મમ્મી, તને આમ એવું લાગે વેઇટ લોસ થયું તો વધ્યું તું જ કયા દિવસે તો લોસ થાય?
મારું વજન ઉતરી ના ગયું.
મને ઉઠ્યું.
મમ્મી, વધ્યું તું જ કયા દિવસે પણ તો લોસ થાય આમાં?
હજી તારામાંથી એકાદ કિલો ઉતર્યું તો ખબર
પણ તોય પહેલા કરતા
આ આ
પડે ભાઈ કે એકાદ કિલો તારામાંથી ઉતર્યું તો આપણા જેવા ના ખબર પડે, આને શું ખબર પડે વજન
મારામાંથી કિલો ઓછું થયું તોય ખબર ના પડે કિલો વજન ઉતર્યું.
પણ મારા વધારે દેખાય, મારા ઘટન તો દેખાય, વધારે પતલી દેખાઉં છું.
વધ્યું કે ઘટ્યું? શું દેખાય? નહીં પણ બેટા પ્રોપર છે આપણે, કેવું હોય તો
નહીં પ્રોપર, બધા કહેશે તમે મારી સરખી કેર નહીં કરતા,
બરાબર, બધાને ખબર જ છે હું કેટલી કેર કરું છું ને કેટલી.
નહીં જ કરતા.
મારે કોઈને સફાઈ આપવાની જરૂર નથી.
એ મમ્મી શું કહેવું, નહીં કરતા ને, ધ્યાન નહીં રાખતા ને?
ભાઈ જો ધ્યાન તો રાખે છો, એવું તો હું
અરે ભાઈ, મારા
<laughs>
હું એવું ખોટું તો
જેટલું ધ્યાન તો કોઈ ના રાખે,
શું
ખોટું તો એવું તો હું ના બોલી શકું ને.
મારા જેટલું તો કોઈ ના રાખે.
એવું નહીં, મને પહેલા શું કહેતા હતા કે રોજ તને હું પ્રોટીન પાવડર બનાવી આપીશ, બનાવી આપ્યો?
હા, એ તો હવે એ જાણે, એ મને ખબર ના હોય, એને
એ તો બકાવ બકાવ,
ના.
કીધું હોય.
મને મારા ખાવા પીવાનું યાદ નહીં રહેતું.
મને જે તે કીધું ને એવું તને કરી આપું. જો રોજ તું કે હું મને યાદ ના આવે તો હું તારા માટે રોજ પાણી નહીં પડે.
વરિયાળીનું શરબત, પેલું શરબત,
અને મારા માટે પણ મમ્મી મસ્ત મજાનું પાણી બનાવી આપે છે.
નિકેશનું શરીર ઉતરે એટલા.
અરે શરીર માટે નથી એ પાણી, એકચ્યુઅલી ડિટોક્સ છે મારું.
ઓકે, દો તાલી. ઓકે, સો આવી રીતે અમે અત્યારે દાળ બાફી રહ્યા છે કુકર ખુલ્લું રાખીને. એક વખત તો તપેલીમાં કરી હતી, એ થઈ ગઈ છે.
આજે આપણે ખુશીએ છે ને પીળી ઇડલી બનાવી છે.
ખુશી
હા, પીળી ઇડલી એટલે પીળી એને ફિલ્ટર લઈ લીધું છે જાતે જ, વિવિધ ફિલ્ટર મારી દીધું છે.
પીળી ઇડલી તો ગાંડા કર્યા. જો આવી ઇડલી થાય છે અને ખીરું છે વ્હાઈટ અને ઇડલી થાય છે જો પીળી.
એમાં શું છે, ખુશીને દરેક ફિલ્ટર મારવાની આદત ને, વિવિડ વિવિડ વિવિડ, તો ઇડલી એ છે ને વિવિડ લઈ લીધું જાતે જ, કે ખુશી રોજ વિવિડ મારે, આજે હું એ વિવિડ મારું.
હું એમને એમ નહીં સારી લાગતી? ઓકે ઓકે, બરાબર, સરસ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
શું મજા શું મજા આવી?
તમે બનાવો ને કંઈક એટલે અમે જોઈએ કે એવું બનસ, કાળું મેસ થશે.
એ મારું કામ થોડી છે. ના કાળું તો ના બને.
હા, કોઈ દિવસ બનાવ્યું?
હા,
પેલા દર સોમવાર ઇડલી ખાતો નહીં,
શું બનાવ્યું?
તો દર સોમવારે ઇડલી ખાતો મેં એવા
દર સોમવાર ઇડલી. હા, કે
બરાબર.
કેટલા સોળ સોમવાર મેં છે ને સફેદ વસ્તુ ખાઈને કર્યા.
હા, શેના માટે હતા મમ્મીએ?
એના ચંદ્રન
કંઈક હતું સમથિંગ સમથિંગ. ઓકે, મમ્મીને કીધું તો મમ્મીએ મારી પદુડી કાઢી નાખી.
ઓકે, સો ફટાફટ આપણે આ ઇડલીનું,
સફેદ માવો, મમ્મી સફેદ પેડા,
એ તો મજા જ હતી ને, તો મજા નથી આમાં?
પદુડી કાઢી નાખી તો કે લે.
રૂપાળું ખાતા હશે બે હાથે ને બે હાથે કે ચાર હાથે?
તો તો ફેવરેટ વસ્તુ હોય તો ખાવાની જ હોય.
બરાબર. તો નિકેશે હજુ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો.
આજે હું વ્લોગ સ્ટાર્ટ કરીશ, પણ તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, એટલે હું ડાયરેક્ટ ત્યાં પહોંચીને જ વ્લોગ સ્ટાર્ટ.
ઓકે. ઓહો, અમને તો કોણ
તને શું કામ કહું?
ફરી ઉભા રહો તો કેમ ઉભા હતા? આ પથરો લઈને પડશો કે શું?
એટલે ના પડું.
ઓકે, કઈ વાંધો નહીં, અત્યારે આપણે ફટાફટ થઈ જાય ને પછી ઇડલી ખાઈએ. ઓકે, પીળી ઇડલી.
પીળી ઇડલી.
તો આપણી અત્યારે પીળી પીળી ઇડલી, વ્હાઈટ વ્હાઈટ દહીં અને આના કયો કલર કહેવાય? મસ્ટર્ડ કલર. હે નિકેશ, પીળી ઇડલી ખાવા માટે રેડી છો?
હા, પીળી હોય ઘોડી હોય, હવે ખાવાથી મતલબ.
ખાવાની છે.
વ્લોગ બનાવવો છે.
સો અત્યારે હું થઈ છું થોડી ઘણી મસ્ત મજાની રેડી, કેમ કે મારે એક રીલ કરવાની હતી, તો એક બનાવવાની હતી, મારા પ્રમોશનની રીલ હતી. એટલે ગુજરાતી સોંગમાં જે મારા વિડીયોઝ આવે છે બધા પ્રમોશનની રીલના હોય છે. બટ કેવું હતું ખબર છે, મેં બે રીલ બનાવી દીધી, એક એક્સ્ટ્રા બનાવી દીધી. અને નિકેશે મને અત્યારે છે ને વોર્નિંગ આપી છે. શું વોર્નિંગ આપી છે?
શું વોર્નિંગ આપી?
શું કીધું અત્યારે? તારો ફોન.
મેં કઈ કીધું તારો ફોન મૂકી દેજે તું ખીચામાં એમ, કેમેરો તારો
મને એવું કહી દીધું કે તારો ફોન મૂકી દેજે, તું વ્લોગ શૂટ ના કરતી.
એટલે મેં એને એવું કીધું, આખો દિવસ તે વ્લોગ શૂટ કરતી ગઈ, બરાબર.
નથી આખો દિવસ કર્યો, મેં સાંજે જ કર્યો છે.
એટલે મેં એને એવું કહું કે
બટ એવું છે કે નિકેશે સવારથી વ્લોગ સ્ટાર્ટ નહીં કર્યો. મને ખબર પડી કે હજુ હમણાં જ વ્લોગ સ્ટાર્ટ કર્યો સાડા આઠે. વિચારો, મેં તો હે હા હા અત્યારે કરો તો કે હા. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર, પણ ક્યાં જઈશું, શું એન્જોય કરીશું, બધું તમને નિકેશના વ્લોગમાં ખબર પડશે. એટલે તમે બધા એમના વ્લોગ જોવા જજો. બાર વાગે પછી જવાશે, પહેલાં આવાશે જ નહીં, કેમ કે
આ જો આ વ્લોગ જોઈને પછી મારા વ્લોગમાં આવી જજે. ક્યાંથી અવાશે? તું દસ વાગે તો તે પછી લઈ લીધું છે એનું કોપીરાઇટ. દસ વાગે મારા અપલોડ ના થાય.
કામ કરો તમારું. સો બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર અને જે પણ કાંઈ એન્જોય કરીશું બધું તમને નિકેશના વ્લોગમાં ખબર પડશે. નિકેશ, તમારી વ્લોગની ચેનલનું નામ શું છે?
Nick Nick vlog twenty six underscore twenty.
Nick vlog underscore આવશે ને? Okay, સો હું તમને બધાને બતાવી દઉં છું નવા વ્યૂઅર્સ માટે કે જે લોકો નવા વ્યૂઅર્સ છે ને એ લોકોને નથી ખબર કે નિકેશનું પણ પેજ છે. મારા હેર બહુ હેરાન કરે છે, મને એવું નહીં લાગતું. તો બધા
તમે ખાલી યુટ્યુબમાં જઈને નિક પટેલ લખશો ને તો પણ આવી જશે.
બતાવી દો, સર્ચ કરીને બતાવી દો. હું તમારી એડવર્ટાઇઝ કરતી હતી, હું થોડી ડિસ્ટર્બ થઈ ગઈ. ઊભા રહો, હું તમને આ દેખાય નહીં પટેલ, ઊંધું દેખાતું હશે, તમે લોકો રોટેટ કરીને જોઈ લેજો કાં તો મિરર કરીને. તો અત્યારે અમે લોકો જઈશું બહાર અને એન્જોય કરીશું, બધું તમને નિકેશના બ્લોગમાં મળી જશે. તો ફટાફટ આપણે લોકો જઈએ અને આજે આપણે કમેન્ટ્સ રીડ કરીશું આવીને. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર અને નિશુ હજુ સૂતો નથી. તો અમે લોકો મામાના ત્યાં હતા, બહાર અમે ગયા હતા, ત્યાંથી ઘરે આવ્યા. ઘરે આવ્યા તો નિશુને હજુ નીચે જ રહેવું હતું. તો મામાના ત્યાં હું બેઠી હતી બે કલાક, દોઢ બે કલાકથી. તો અત્યારે અમે લોકો ઘરે આવ્યા અને દૂધ પીવડાવ્યું. તો ભાઈ પાછી મને એવું લાગ્યું કે ઊંઘ આવે છે, તો એને બિલકુલ ઊંઘ નહીં આંખોમાં. હજુ એને રમવું છે, કેમ કે એ સાંજે લેટ લેટ સૂતો હતો ને, એટલે અત્યારે સુવાનું નથી. તો મેં એવું વિચાર્યું કે ફટાફટ આપણે આજે કમેન્ટ્સ રીડ કરી નાખીએ, થોડો ઘણો ટાઈમ મળ્યો છે. તો પાંડા ગર્લની કમેન્ટ છે, પાંડા ગર્લ વન ફોર થ્રીની, અમુક લોકોની વાતોથી તમે દિલ ના દુખાવતા, અમે તમને ખૂબ સપોર્ટ કરીશું. Thank you so much. અને હું એ બધાની કમેન્ટ્સને ઇગ્નોર જ કરું છું, હું કંઈ માઇન્ડ ઉપર નથી લેતી, કેમ કે માઇન્ડ ઉપર લઈશ ને તો તો થઈ ગયું એમ થઈ રહ્યું, હું આવું મતલબ આગળ નહીં વધી શકું. ગરસિયા નિશિકા નિશિકાની કમેન્ટ છે, ખુશી દીદી તમે કેટલી મહેનત કરો છો યાર, તમારા વ્લોગ પર ખબર પડે છે દીદી, બસ એક દિવસ આ મહેનત ખૂબ જ આગળ વધારશે દીદી, તમે આગળ વધો, હું તમને ખૂબ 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 જ સપોર્ટ કરું છું. હું નિકેશભાઈના વ્લોગ પણ ખૂબ જ સપોર્ટ કરું છું. સો ક્યુટ કપલ દીદી, nice family. Thank you so much. તમારા બધાના સપોર્ટના લીધે જ હું અહીંયા સુધી પહોંચી છું આટલા શોર્ટ ટાઈમની અંદર, તો તમને બધાને thank you so much. Nirali Amin seven four four ટુની comment છે, હાય ખુશી દીદી, આવું ના કરો નિકેશ જીજુ જોડે. બાય the way તમે બંને બહુ જ મસ્ત લાગો છો, કોઈની નજર ના લાગે. ના, નજર તો નહીં લાગે, કેમ કે અમે કાલું ટીકું લગાવીને જ ફરીએ છીએ, એવું નહીં, બટ નજર નહીં લાગે, કેમ કે તમે આટલા બધા લોકો છે જે અમને સપોર્ટ કરે છે.
હિમાંશુ ગેમિંગ વન ફોર થ્રીની કમેન્ટ છે, પણ ખુશીથી તમે કમેન્ટ કરવાનું કહો પણ તમે કમેન્ટ વાંચતા નથી. પહેલાં બ્લોગમાં જુઓ, મારી કમેન્ટ રીડ કરો પહેલાં બ્લોગમાં. ઓકે, સો એમણે ગુજરાતીમાં લખેલું છે એટલે મને થોડું થોડું તકલીફ પડી રીડ કરવામાં. હિમાંશુભાઈ, તમારી કમેન્ટ્સ આજે રીડ થઈ ગઈ છે, તો એવું હવે કહેતા નહીં કે અમારી કમેન્ટ રીડ નથી થતી. થશે જ હવે બધાની કમેન્ટ રીડ. મિત્તલ બારિયાની કમેન્ટ છે, જોરદાર પ્રેન્ક કર્યો હો દી, મજા આવી ગઈ પ્રેન્ક જોઈને. પ્લીઝ મારી કમેન્ટ રીડ કરજો, કેમ કે તમે મારી એક પણ વાર કમેન્ટ રીડ નથી કરી. તો મિત્તલબેન, તમારી આજે કમેન્ટ રીડ થઈ ગઈ છે ફાઇનલી. સો હવે તમે આ જમાના કમેન્ટ કરી દેજો કે તમારી કમેન્ટ રીડ થઈ તો તમે કેટલા ખુશ થયા છો. ઓકે, સો નેક્સ્ટ કમેન્ટ આપણે રીડ કરીશું. જે લોકો યુઝર બતાવે છે ને એ લોકોને હું રીડ નથી કરતી, because બહુ કન્ફ્યુઝન થઈ જાય છે. માલવિકા ગાંધીની કમેન્ટ છે, દી બાને કેવું છે હવે? એમને કહેજો તબિયત સાચવે એમની. હા, શ્યોર કહીશ. અને ફ્રાઈડે આવતીકાલે છે, તો એમને ચેકઅપ માટે જવાનું છે. પોસિબલ હશે તો હું કાલે શૂટ લઈશ, બાકી કેમ કે કદાચ નહીં હોય તો મારાથી શૂટ નહીં લેવાય. અને એમને કાલે ડૉક્ટર કહેશે કે બીજો પાટો બાંધવાનો છે કે નહીં, સારું હશે તો નહીં બાંધે, તો તમે બધા પ્રે કરજો કે બીજો પાટો ના આવે. ઓકે, ઉર્મી ભોઈની કમેન્ટ છે, હાય દી, મને બહુ જ ભાવે સરગવો, બહુ મજા આવી પ્રેન્કમાં, બિચારા નિકેશભાઈ. હા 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 તમને બિચારા નિકેશભાઈની બહુ બધાને ટેન્શન થાય, મારી કોઈને ટેન્શન નહીં થતી. એમણે મારી જોડે કેવો પ્રેન્ક કર્યો હતો, એના બદલામાં તો આ કંઈ જ નથી. કાજલ ઠાકોરની કમેન્ટ છે, ખુશી દીદી મારા ફેવરેટ છે, આઈ લવ you ખુશી દીદી. નિશુબાબુ બહુ મસ્તી કરે છે, આજે નિશુબાબુની મસ્તી જોવા મળી. તમે આવી રીતે મહેનત કરતા રહો અને આગળ વધતા રહો, મારી એવી પ્રાર્થના છે. ખુશી દીદી, મારો એક ડ્રીમ છે તમને મળવાનું, શ્યોર મળીશું આપણે, શ્યોર. અને આજે જેટલા લોકોની કમેન્ટ્સ રીડ થઈ છે ને એ બધા નવા લોકો છે, મતલબ જેની રીડ કરેલી હોય ને એની કોઈની રીડ નથી કરી. મહેશ રાજગોરની કમેન્ટ છે કે નિશુને રમકડા આપી દો ખુશીબેન. તો તમને બધાને કહી દઉં, નિશુને ગમે એવા રમકડા આપું ને રમકડા નથી રમતો. એને એવા રમકડા જોઈએ જેનાથી આપણને મારી શકે, કાં તો કંઈક નુકસાન કરી શકે, એવું બધું છે. રચિતાની કમેન્ટ છે, રચિતા પટેલ એટીનની કમેન્ટ છે, નાઇસ વ્લોગ. હા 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 thank you. અને એની કમેન્ટની સામે બે જણાએ એને હેપી બર્થડે વિશ કર્યું છે, બર્થડે વિશ કર્યું છે, કેમ કે અઢાર તારીખે નિશુ અઢાર તારીખે રચિતાનો બર્થડે છે. ધરતી પટેલની કમેન્ટ છે, મહેસાણા આવો અને કોઈક દિવસ અમારે તમને મળવું છે. શ્યોર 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 આવીશું. અને આજે બધાની કમેન્ટ્સ રીડ કરી, મને બહુ મજા આવી બધાની કમેન્ટ્સ વાંચીને. સો ગાઈઝ, બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.